થરા શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ યોજાયો. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ ઉજવાયો. આ કાર્યક્રમ કાંકરેજ તાલુકા કેળવણી મંડળના પ્રમુખ ધીરજભાઈ શાહની અધ્યક્ષતામાં અને નગરપાલિકા થરાના ચીફ ઓફિસર બાબુભાઈ જોશી, ગીરાબેન શાહ, અલ્પેશ શેઠની વિશિષ્ટ ઉપસ્થિતિમાં આયોજન પામ્યો. ઉત્સવ અંતર્ગત દીકરીઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. સાથોસાથ વાલીઓ માટે શાળાની શૈક્ષણિક પ્રગતિ દર્શાવતી પ્રદર્શન ગેલેરી પણ ખુલ્લી રાખવામાં આવી હતી. પ્રવેશ પ્રક્રિયાની દ્રષ્ટિએ શાળામાં આ વર્ષે નોંધપાત્ર પ્રતિસાદ મળ્યો છે. ધોરણ 9માં 103 વિદ્યાર્થીનીઓ અને ધોરણ 11માં 105 વિદ્યાર્થીનીઓએ પ્રવેશ લીધો છે. આમ હાલ 500થી વધુ દીકરીઓ શાળામાં અભ્યાસ કરી રહી છે. શાળાના આચાર્ય ગીરાબેન અખાણી તથા શિક્ષક સ્ટાફના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. વાલીઓ અને સ્થાનિક આગેવાનો પણ ઉત્સાહભેર હાજરી આપી દીકરીઓના શિક્ષણ માટેની પ્રતિબદ્ધતાને બળ આપ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
શાળા પ્રવેશોત્સવ 2025 શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય થરા ખાતે આજ રોજ યોજવામાં આવ્યો, જેમાં થરા શહેર વતી થરા શહેર પ્રમુખ તેમજ મહામંત્રીશ્રીઓ રાઘવેન્દ્રભાઈ જોશી, થરા નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ ભૂપતજી ગોહિલ, અમૃતભાઈ દેસાઈ, કારોબારી અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ જે સર્વે હાજર રહેલ. આ સંસ્થાની શરૂઆત પૂર્વ ધારાસભ્ય શ્રી શાંતિલાલ છોટાલાલ ધાણધારા દ્વારા કરવામાં આવેલી. આજથી 40 વર્ષ પહેલાં આ સંસ્થા માટે જે છોકરીઓ પોતાના સ્વતંત્ર બિલ્ડિંગ અને કેમ્પસમાં અભ્યાસ કરી શકે એના માટે 40 વર્ષ પહેલાં શરૂઆત કરવામાં આવેલી અને તેમના અને નિરંજનભાઈ શાહ, નિરંજનભાઈ ઠક્કર જેમના અથાગ પ્રયત્નથી આ શાળાનું અત્યારે કેમ્પસ ફળ્યું છે, ફૂલ્યું છે અને આ જે બંને મહાનુભાવો છે તેમને આભારી છે. જય હિન્દ, જય ભારત.
સી.એમ.શાહ કન્યા વિદ્યાલય થરા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત શાળામાં અભ્યાસ ફક્ત કન્યાઓ માટેની જ કન્યા વિદ્યાલય ચાલતી હોય એવી કાંકરેજ તાલુકાની એ પ્રથમ પ્રાથમિક શાળા છે અને આ શાળામાં લગભગ 500 જેટલી દીકરીઓ અભ્યાસ કરી રહી છે. એ દીકરીઓના એ શૈક્ષણિક કાર્યમાં શાળા એ ટ્રસ્ટ સંચાલિત શાળા છે અને એના ટ્રસ્ટી ધીરજભાઈ શાહ, પ્રમુખ ધીરજભાઈ શાહ છે. એ ધીરજભાઈ શાહ તરફથી એ દીકરીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આ જાણી ખૂબ અત્યંત આનંદ થયો અને સરકાર દ્વારા સ્ત્રી સશક્તિકરણ માટે જે કામ કરવામાં આવી રહેલ છે એ કામને આ કન્યા વિદ્યાલય દ્વારા એ વેગ આપવામાં આવી રહેલ છે તેવું પણ આજે પ્રસ્થાપિત થયું. ખૂબ સારા માહોલમાં કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો.
કન્યા કેળવણી અને કન્યા પ્રવેશોત્સવ આજે 2025-26ના પ્રવેશોત્સવ પ્રસંગે સીએમ શાહ કન્યા વિદ્યાલયમાં અમારી સ્કૂલમાં અંદાજે નવમા ધોરણમાં 193 અને ધોરણ 11માં 105 દીકરીઓએ પ્રવેશ મેળવ્યો છે. દરેક વિદ્યાર્થી દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીં અમારી સ્કૂલમાં દીકરીઓને પૂરતો સંતોષ અને સારું શિક્ષણ મળે છે. દરેક રીતે અહીં સ્વચ્છતા રીતે અને અભ્યાસની રીતે પણ સારું છે. દીકરીઓને સિક્યુરિટીની રીતે પણ ફક્ત દીકરીઓ જોવાથી મા બાપોને પણ કોઈ ચિંતા રહેતી નથી. અને દીકરીઓ માટે અહીં વોકેશનના કોર્સો, કોમ્પ્યુટરના કોર્સો અને અંગ્રેજીના કોર્સો ચાલે છે. એમને કોઈ પણ વાતની તકલીફ હોય તો આચાર્યશ્રીને મેં સૂચના આપેલી જ છે કે મારું ધ્યાન દોરવું. દીકરીઓ માટે બીજી અમે અત્યારે કેન્ટીનની વ્યવસ્થા પણ કરી રહ્યા છીએ. કેન્ટીનમાં દીકરીઓ માટે ચોખ્ખો નાસ્તો મળે એ માટે એમના માટે અલગથી જ વ્યવસ્થા રાખી છે. એ રીતે આ પ્રવેશોત્સવમાં હું દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારે ત્યાં આ વખતે ધોરણ 12ની વિદ્યાર્થીની આખા બનાસકાંઠા જિલ્લામાં બીજા નંબરે પાસ થઈ છે. એનું, દીકરીનું અને એના માતા પિતાનું કલેક્ટરશ્રીએ એમનું ખૂબ અભિનંદન આપ્યા અને સર્ટિફિકેટ આપ્યું છે. એ બદલ દીકરીને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દરેક બહેનો અહીં સારો અભ્યાસ કરે અને આગળ વધે એવી શુભેચ્છા પાઠવું છું.